અમદાવાદના પોશ વિસ્તારમાં ઘરઘાટીએ એક મહિલાની ઘાતકી હત્યા કરી લાખો રૂપિયાની લૂંટ કરી હોવાની ઘટના ઘટી હતી. આવી ઘટનાને ડામવા POLICE તંત્રએ અભિયાન હાથ ધર્યું છે. આ ઘટના ઉપરાંત શહેરના જુદા જુદા વિસ્તારમાં ઘરઘાટી કે વોચમેન દ્વારા ચોરી અને લૂંટના અનેક ગુનાઓ નોંધાયા છે. છેલ્લા 2 માસમાં ઘરઘાટીઓ દ્વારા ચોરીની 8 ઘટનાઓ પ્રકાશમાં આવી છે, જેથી ગુનાની માનસિકતા ધરાવતા ઘરઘાટી અને વોચમેનની માહિતી મેળવવા પોલીસે જ સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે. પોલીસના અભિયાનને લોકોએ આવકાર્યું છે.
પહેલેથી જાગૃત થવાની જરૂર છે. આપણે બધા ઇન્સિડન્સ બન્યા પછી જાગૃત થઈએ છીએ ને, એ બરાબર ખોટું છે. એટલે તમે લોકોએ જે અત્યારે પ્રયત્ન કરીને જાણ કરો છો એ ખરેખર બહુ જ જરૂરી છે ને થાય તો બહુ સારું એમ અમારા માટે, અને જે નિર્દોષ બીજા ગયો ટીપાઈ ના જાય એના માટે બી સારું છે એમ. એટલે આપણે ઓળખાણ આપવી જ જોઈએ તમારે.
એમને ફર્સ્ટ ઓફ ઓલ તો મારા ઘરે માળી કામ કરતો હતો એનું બધી લીધી, મારા સર્વન્ટની ડિટેલ લીધી કે જે ડિટેલ અમારે રાખવી જોઈએ પણ એકચ્યુઅલી અમારી પાસે નથી. અને સારું છે કે એમના લીધે અમને બી જાણવા મળ્યું કે એનું ઘર ક્યાં છે, શું છે, શું નહીં, એ અમારે ધ્યાન રાખવું જોઈએ. તે સારું છે, અવેરનેસ, અમારી અવેરનેસ માટે સારું છે.
અમદાવાદ POLICE કમિશનરના અનેક જાહેરનામા અને ઓનલાઈન રજિસ્ટ્રેશનની સુવિધા બાદ પણ નાગરિકો ઘરઘાટી, વોચમેન કે ભાડુઆતની માહિતી આપતા નથી, જેથી હવે POLICE દરેક સોસાયટીમાં જઈને ઘરઘાટી, રસોઈયા અને વોચમેનની માહિતી એકત્ર કરે છે. આ અભિયાનથી લોકોને ઘરઘાટીની માહિતી આપવાની સૂચના સાથે તેમને જાગૃત કરવાનો પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યો છે.
ઘરઘાટી કામ કરતા હોય આપણા બંગલામાં કે આપણા મકાનમાં, તો એનો પૂરો બાયોડેટા આપવો અને એની નોંધણી POLICE સ્ટેશનમાં કરાવવી ફરજિયાત છે. પરંતુ અમુક મકાન માલિકો આની નોંધણી કરાવતા નથી અને બહુ તાજુબની વાત છે કે મકાન માલિકને જે ઘરઘાટી તરીકે કામ કરે છે એમના નામની પણ ખબર હોતી નથી, પૂરો એડ્રેસની પણ જાણ હોતી નથી. તેના માટે આજે 2 દિવસ પહેલાં જે એક બનાવ બન્યો છે એને અનુસંધાને એના માટે સ્પેશિયલ ડ્રાઈવ રાખવામાં આવી છે અને એ અનુસંધાને જ્યાં જ્યાં આ રીતે ઘરઘાટીઓ મળી આવશે અને એમના મકાન માલિકો વિરુદ્ધ જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવશે.
અમદાવાદના રહીશો દિલ્હી, ઉત્તર પ્રદેશ અને ઝારખંડની નેશનલ એજન્સીઓ પાસેથી ઘરઘાટી અને વોચમેન મેળવતા હોવાનું તપાસમાં ખુલ્યું છે, જેથી POLICE હવે આવી એજન્સીઓનો સંપર્ક કરીને ઘરઘાટીની માહિતી મેળવશે. આ ઉપરાંત પોલીસના અભિયાન બાદ પણ જાહેરનામાનો ભંગ કરનારા ઘરમાલિકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરાશે. કેમેરામેન નરેશ વાઢેર સાથે અનિતા પટણી, VTV, અમદાવાદ.